જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. અમે બધા નાનપુરા હિજડાવાડના કિન્નરો છે અને અમે એઝ અ સ્વયંસેવકો પણ છે. અમે અહીંયા આજે આવ્યા છે ઉધના પીએસઆઈ સાહેબને મળવા માટે અને આ રજૂઆત કરવા માટે કે કોઈ પણ વ્યક્તિ હોય અને એ પોતાની જાતને કિન્નરનો સ્વાંગ રચીને કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ હોય તો અમે કિન્નર સમાજ એનાથી બાકાત છે અને અમે પણ આપની જોડે મળીને એ વ્યક્તિઓના વિરોધમાં ઊભા છે. આજે બહુ સરસ કામગીરી અહીંયા ઉધના પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. દારૂ જેવા કેફી પદાર્થો અને બીજા કોઈ પણ કેફી પદાર્થોને લેતા, વેચતા અથવા તો એને ઉપયોગ કરતા હોય અને પોતાની જાતને કિન્નરનો સ્વાંગ રચીને પોતાની જાતને કિન્નર કેવડાવતા હોય એવા બધા બહેરૂપિયાઓની સામે અવાજ ઉપાડવા માટે અમે આવ્યા છે. કિન્નર શબ્દ અને કિન્નર સમાજ બહુ માનનીય અને સન્માનીય છે. અમે પણ ભારતના દરેક કાયદા કાનૂનને લઈને ચાલીએ છીએ, અમલ કરીએ છીએ અને અમે પણ ભારતના દરેક કાયદા કાનૂનને હાથે લઈને ચાલવાવાળા વ્યક્તિઓમાંથી છે. એટલે કિન્નર શબ્દને આ બદનામ કરવાનું કામ છે જે આ લોકો કરે છે, જે કિન્નરનો સ્વાંગ રચે છે અને દારૂ વેચે છે, જુગારો રમે છે, રાત્રે રોડો પર વ્યક્તિઓને હેરાન કરે છે, ટોર્ચર કરે છે અને દેહ વેપાર જેવા કામોમાં પણ સંડોવાયેલા હોય છે. તો હું આ જ અપીલ કરું છું અને અરજ કરું છું કે આપ એવા સારા કામો કરતા રહો. ખમ્મા અમારા surat ધરતીના પોલીસને કે જેમણે આવા કિન્નરોને પકડ્યા જે કિન્નરનો સ્વાંગ રચે છે પરંતુ કિન્નર નથી. અમે હંમેશા આવા દરેક સારા કામોમાં આપની જોડે છે. સુરતનું કિન્નર સમાજ અને સમસ્ત ગુજરાતનો કિન્નર સમાજ. જય માતાજી, જય હિન્દ.
આપનું નામ અને જે ડુપ્લિકેટ કિન્નર પકડવામાં આવેલા છે એ બાબતે શું?
હા, જય માતાજી. હું સુરતથી પાયલ કુંવર અને મારા સાથે આ મારા જે અમારા નાનપુરા અખાડાના જેટલા બી અમારા વેન્ડર સમાજના જેટલા બી અમારા ચેલાઓ છે, અમારા બધા અમારા સાથે જ છે. આજે અમારું ગ્રુપ આખું આજે અમે અહીંયા આવ્યા છે ઉધના પોલીસ સ્ટેશનના અંદર, જે પીઆઈ સાહેબને અમે લોકો હાથ જોડીને વિનંતી કરી કે આ જે ડુપ્લિકેટ કિન્નરોને તમે પકડ્યા છે, બહુ સારું કામ કર્યું છે, કારણ કે આ લોકો આવી રીતે તો અમારા હાથમાં આવતા નથી. અમે જ્યારે આ લોકોની પકડવા જઈએ, જે પ્રક્રિયા કરીએ, તો એ લોકો ત્યાંથી ભાગી જાય અને અમને લોકોને અમારા પર જ વધારે દાદાગીરી કરીને ઊભા થઈ જાય છે. એટલે કે આ જે આ દારૂ વેચનારા કિન્નરોને આજે પકડ્યા છે, એના માટે અમે જે અહીંયા આવ્યા છે અને જે આ કામગીરી કરી છે, એમને પકડ્યા છે, એમના માટે અમે આજે બહુ આનંદિત છે કે અમારા જે અસલી રૂપમાં જે અસલી કિન્નરોના રૂપમાં નકલી કિન્નરો ફરી રહ્યા છે, એમને જે પકડ્યા છે ને, એમના માટે અમે અહીંયા અમારી રજૂઆત કરવા આવ્યા છે. એક નિયમ છે કે રાતે સાત વાગ્યા પછી અમે લોકો કોઈ ફાલતુ બહાર નીકળતા નથી. જરૂરિયાત કોઈ કામ હોય તો જ અમે લોકો બહાર નીકળીએ છીએ એ કામ માટે. કદાચ દવાખાને જવું હોય કે કશે અમારા વૃદ્ધો માટે કંઈ લાવવું હોય એ માટે, અને એ પણ વ્યવસ્થિત રીતે પૂર્ણ સારા કપડાં અમારા શરીર પર હોય છે. પણ આજે જે ડુપ્લિકેટો રાતે રખડતા હોય છે, મકઈ પુલ જોવામાં આવે છે, વેસુમાં જોવામાં આવે છે, રાજહંસ પાસે જોવામાં આવે છે, બધા મોલોમાં જીન્સ પેન્ટો, ટી શર્ટ પહેરીને, આ બધા અમારા સમાજના, અમારા સાથે અમારા અખાડાના કોઈ બી ભાગીદાર નથી. આ લોકો આ લોકો બધા પોતપોતાની મરજીથી પોતપોતાના જે એમને લાગતું યોગ્ય લાગતું હોય એવી રીતે એમની જિંદગી પસાર કરે છે. એમને એવું લાગે છે કે અમને બી જીવવાનો હક છે, પણ અમે લોકો પણ નાનપણથી અમારું બધું ઘરદાર છોડીને, અમારા મા બાપને છોડીને આજે અમારા નાનપુરા અખાડામાં રહીએ છીએ. અમે નાની નાની ઉંમરથી જ નાનપુરામાં રહીએ છીએ. તો આ લોકો માટે કોઈ એવો કડક કાયદો કાઢશો કે જે રાતો રખડીને લોકોને હેરાન કરે છે, જે ગલત ધંધાઓ કરે છે, જે હવે ગલત પ્રવૃત્તિમાં ભેગા થઈને એમાં સામેલ છે, તો કૃપયા કરીને અમે હાથ જોડીએ છીએ પીએસઆઈ સાહેબને, પીઆઈ સાહેબને કે પ્લીઝ આ લોકો પર કડક કાયદા કાનૂની કાર્યવાહી કી જાય. જય માતાજી.
Surat પોલીસ, અમે તમારી સાથે છે.